की જય, જોગણી માત કી જય, મેલડી માત કી જય, જહુ માત કી જય, સીતા માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી, હરિપુરી બાપુના ખૂબ આશીર્વાદથી 25મો રજત જયંતિ મહોત્સવ ખરેખર આપણને લાવો મોટો મળ્યો છે તમામ સેવક સમાજને કે ગોપી મહારાજ તમામ જે સેવક સમાજ ખૂબ સુખી સમૃદ્ધ બને. ખરેખર કહેવત છે ને, દીધા વિના દેતો નથી સુદામા દાસ, વગર દે ખૂબ સુખ ઉખેરાગા 50, તેમ આપ્યા છો કે મળતું નથી. એમ પરમાત્માની કૃપાથી તમારું જે ધન છે પવિત્ર એ થળી જગ્યાની અંદર વાપરવામાં આવેલું છે. પરમ કૃપાળુ પરમાત્મા હરિપુરીજી મહારાજ ખરેખર સિદ્ધ પુરુષ હતા. જ્યારે થળીની અંદર જ્યારે ગાદી બેઠા તેવીની સાલમાં આ જગ્યાની પરિસ્થિતિ બહુ વિકટ હતી. એમણે 32 વર્ષ આ ગાદી ઉપર રહ્યા અને આ સંસ્થાનું ખૂબ સંચાલન કર્યું. આજુબાજુના તમામ સેવકોને ખૂબ આશીર્વાદ આપ્યા. એમના આશીર્વાદથી જ હાલ જે કાર્ય થઈ રહ્યું છે એ પરમ કૃપાળુ પરમાત્મા હરિપુરી બાપુના આશીર્વાદથી થઈ રહ્યું છે. એમના આશીર્વાદથી જ છે બધું. આ તમામ સેવક સમાજે તન મન ધનથી સેવા કરી છે અને ખરેખર અમારા દેવરાજભાઈ ચૌધરી સાહેબને હરિપુરી બાપુના ખૂબ આશીર્વાદ હતા. એમને પણ આ ભોજન સંપૂર્ણ 2 દિવસ આપ્યું. એમને પરમ કૃપાળુ પરમાત્મા ખૂબ ખૂબ સુખી રાખે. યજ્ઞશાળાની અંદર પંચકોટીમાં જે અમારા યજમાનો જે બેઠા છે એમને ભગવતી જોગમાયા ખૂબ સમૃદ્ધિ, સુખ શાંતિ આપે, નિર્વ્યસની બનાવે અને સારા કાર્ય કરાવે. તમામ સેવક સમાજ તન મન ધનથી સેવા કરી છે. આ કાર્ય અમારે એકલાથી થવાનું નથી, આ તમામના સહકારથી આ થળીની અંદર કાર્યક્રમ થયો છે. એટલે અમારા પરમ પૂજ્ય અમર ભારતીજી બાપુ, અમારા ગોપાલદાસજી મહારાજ, થરાથી ભરતપુરીજી મહારાજ અમારા કાર્યક્રમમાં ખૂબ સપોર્ટ, ખૂબ સહકાર આપ્યો છે. અને અમારે પોચાભાઈ હોય, સુંડાભાઈ હોય કે તમામ સેવક સમાજે ખરેખર તન મન ધનથી સેવા કરી છે. એટલે મા ભગવતી, આમ તો આપણે ગૌશાળાની અંદર જ આ યજ્ઞ કર્યો છે. ખરેખર ગાય ગૌ માતામાં 33 કરોડ દેવતાનો વાસ છે. એટલે પણ પરમાત્મા તમામ ભૂદેવો તો આપણે આશીર્વાદ શું આપીએ? મંત્ર આધીન, જે મંત્ર બ્રાહ્મણના મુખને આધીન, એટલે બ્રાહ્મણ તમે મૂર્તિ લાવો તો એનું વિધાન કરી અને એમાં પ્રાણ પૂરવામાં આવે છે. જેમ આપણે લાઇટ લાવવા અને એને લાઇટની અંદર આપણે જ્યારે વાયર કોના પછી એને છેડા આપીએ ત્યારે કરંટ આવે છે, એમ દેવી શક્તિમાં પણ કરંટ આવે છે. એવું સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ હાલ બતાવે છે. એટલે પણ પરમાત્મા તમામ ભૂદેવાના ખૂબ આશીર્વાદ અને તમામ કેવપી મહારાજના કેવડાસુ પરમેશ્વરા. ખરેખર આપણે કાંકરેજ તાલુકા અંદર ઓગણજી મહારાજ, કેળોપરીજી મહારાજ અને સદાનંદ બાબુના ખરેખર બેસણા હોય, આપણા આખા તાલુકો ખરેખર પવિત્ર કહેવાય અને આપણા કાંકરેજ તાલુકાની અંદર ગાયથી પ્રખ્યાત છે. આપણે કાંકરેજી ગાય તરીકે આપણે તાલુકો વખણાય છે. એટલે પણ પરમાત્મા અમારા દેવજીભાઈ અમારો કાર્યક્રમનું તમામ સંચાલન દેવજીભાઈ જોધીએ કર્યું, ખરેખર એમને પણ ખૂબ ધન્યવાદ છે. પરમ કૃપાળુ પરમાત્મા તમામ સેવકને તન મન ધનથી સેવા કરી છે. અમારા સુરેશભાઈ મહારાજ ખૂબ મહેનત કરી, કરણભાઈ ખૂબ મહેનત કરી, પુસ્તક પણ અમારું જે કેળવ પંચામૃત બનાવ્યું છે. તમામ સેવક સમાજે ખૂબ સેવા કરી છે. પરમ પરમાત્મા તમામ સેવક સમાજ સેવકને મા જોગમાયા કેળવપુરી મહારાજ, હરિપુરી મહારાજ ખૂબ સુખી રાખે, ખૂબ સમૃદ્ધ બનાવે અને ખૂબ સુખી રહો એવા આશીર્વાદ. બોલો કેળવપુરીજી મહારાજ. અમારે કોનું પારે પણ બાપુના ખૂબ આશીર્વાદ હતા. એટલે મુખ્ય યજમાનના જે ચડાવો લીધો, હું ખાલી ગયો વાળા, તો મને એમને કીધું તમારે લખવાટા લખો. અમારા હરિપુર બાપુના આશીર્વાદથી થયેલું છે. ખરેખર એમને ધન્યવાદ. અમારા લીનુભાઈ બેઠા છે સોપરાથી, એમને પણ ખૂબ ધન્યવાદ. અને અમારા લીલાજીના દીકરા મનુભા, એમને પણ ખૂબ ધન્યવાદ. આજે પંચકોટી યજ્ઞ અમારે મદાજી સાહેબ, એમને પણ ખૂબ ધન્યવાદ. અને નાગજીભાઈ આ પંચકોટી પાંચે યજમાનો અને આજે આપણે જે પંચકોટી યજ્ઞ બનાવ્યો છે એ અમારે અમૃતલાલ છે પાટણના કંજમાં એમની પેઢી છે. અમારા દેવજીભાઈ છે, શૈલેષભાઈ છે, એને એક અમારા ભરતસિંહ કરી એમને આપણા જે કુંડ બનાવી છે યજ્ઞશાળા એના પણ દાતા છે. પરમ પરમાત્મા તમામ સેવક સમાજને ખૂબ સુખી રાખે. બોલો કેવપરી મહારાજ કી જય. અને યજ્ઞના આચાર્ય અમારા અમૃતલાલ છે તો પાદરા પણ ખૂબ કાર્યક્રમમાં તન મન સેવા કરી અને તમામ ભૂદેવો ખૂબ આવે યજ્ઞમાં સહકાર આપ્યો અને ખૂબ મંત્રથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું. બોલો કેવપરી મહારાજ કી જય.
ભૂલી ગયા.